નમસ્કાર, ગુજરાતની નંબર 1 નર્સિસ એકેડમી એટલે કે ફ્લોરેન્સ નર્સિસ એકેડમીમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. કહેવાય છે કે મહેનત કરો તો સફળતા ચોક્કસથી મળે અને એ મહેનતને રંગ લાવવા માટે સરકારી નોકરીનો ટેગ જો લાગી જાય તો આપણે અને આપણા પરિવાર એક કહેવાય છે કે સંપૂર્ણ લાગણીશીલ થઈને કહેવાય છે કે ભાઈ ખુશીના આંસુ જે જોવા મળે એ જોઈ શકાય છે. અને એવા જ એમના પરિવારની અંદર ખુશીના આંસુ લાવનાર આપણા જ વિદ્યાર્થીઓ TAVIYAD RANJANBENને હું ફ્લોરેન્સ નર્સિસ એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું. ઓકે રંજનબેન, તમારું હાર્દિક સ્વાગત છે.
Thank you sir.
જે રીતે વાત કરીએ, રંજનબેન ફ્લોરેન્સ નર્સિસ એકેડમીમાં જોડાયા હતા. હવે હું એમના વિશે ઘણું ઓછું બોલીશ, પણ એમને મોકો આપીશ કે બોલે. તો રંજનબેન, તમે તમારું આખું નામ આપો, તમે ક્યાંથી આવો છો, તમે શું કર્યું છે અને તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે?
મારું નામ TAVIYAD RANJANBEN છે. મારું વતન મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકો છે, ત્યાં એક ગામ છે, ત્યાંની વતની છું. મારા પપ્પા એક કંપનીમાં જોબ કરે છે અને મમ્મી હાઉસવાઈફ છે. મેં એફએનએમાં આવી, એફએનએમાં 2022માં ક્લાસમાં આવી હતી. ત્યાં પછી અમે ક્લાસમાં સરે અમને સારી રીતે પ્રોપર ગાઈડન્સ આપ્યું અને જે ક્વોલિટી કન્ટેન્ટ હોય છે એ અમને મળ્યું. એના લીધે અમે બંને એક IKDRC અને એક જે CHCની એક્ઝામ છે એમાં મેં બંને એક્ઝામ સારી રીતે પાસ કરી છે સારા મેરિટ સાથે.
ઓકે, તો આ બંને એક્ઝામ પાસ કરી છે, તો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન તમને અને તમારા પરિવારને કે આટલા કહેવાય છે કે ભાઈ તમારા ફાધર જોબ કરતા હતા, પણ તમારા પાછળ એમને એક થોડી અથાગ મહેનત કરી છે. તમારા મમ્મીએ પણ તમને શું આશ્વાસન આપ્યું છે. તો આ જે પરીક્ષા પાસ કર્યા પછી તમારા ઘરના લોકોનું વાતાવરણ એટલે માહોલ કેવો હતો?
મારા મમ્મી પપ્પા મારી બંને આ એક્ઝામ જે પાસ થઈ એનાથી બહુ ખુશ છે અને એમના બી સપના હોય છે અને અમારા બી સપના હોય છે કે અમે લાઈફમાં કોઈ એક્ઝામ સારી રીતે પાસ કરી અને અમારા મમ્મી પપ્પાના બી સપના સારી રીતે પૂરા કરી શકીએ.
ઓકે, તો તમે જે સફળતા મેળવી છે અને સફળતા પછી CHC સિવિલની અંદર જે રીતે તમારો પહેલો પગાર આવશે, આ પહેલા પગારથી તમે શું કરવા માંગો છો તમારા મમ્મી પપ્પા માટે?
હું મારા મમ્મી પપ્પાને જ એ પગાર આપવા માંગુ છું, કારણ કે એમને મારા પાછળ બહુ જ મહેનત કરી છે. અમે નાના હતા ત્યારથી જ એમને, મારા પપ્પાએ તો મને ખાલી એક જ વાર કીધું કે તારે સાયન્સ લેવાનું છે. મને ત્યારે સાતમા ધોરણમાં હતી ત્યારે ખબર નથી કે તો સાયન્સ શું હોય છે. પછી મેં કીધું સાયન્સ લેવાનું છે. પપ્પાએ કીધું સાયન્સ, એટલે મારા મગજમાં એક જ વાત હતી કે મારે સાયન્સ લેવું છે. પછી એ કરતા કરતા મેં બધાને નર્સિંગ કરતા જોયું, એમ કે નર્સિંગમાં કંઈક તો સારું હશે તો જ બધા નર્સિંગ કરતા હશે. પછી મેં નર્સિંગમાં 12મા પછી કીધું ના, મારે નર્સિંગ જ હવે કરવું છે. મેં નર્સિંગ કર્યું.
જીએનએમ કર્યું અને પછી મેં જીએનએમ કરીને પછી જોબ કરવા ગઈ, પણ મને ત્યાં મજા ના આવી, કારણ કે જે આપણને રિસ્પેક્ટ મળવી જોઈએ અને જે પગાર મળવો જોઈએ ને બધી જ રીતે એ ના મળ્યું. એટલે પછી મેં ક્લાસીસ કરવા આવી. ક્લાસીસ કર્યા 2022માં. પછી તો કોઈ એક્ઝામ નથી આવી એટલે અમે જોબ ચાલુ કરી. જોબ સાથે મેં સ્ટડી બી ચાલુ જ રાખી અને પછી આઈકેડીની એક્ઝામ પાસ કરી. એમાં મારો 370મો મેરિટ રેન્ક હતો. ત્યારબાદ પછી સિવિલની એક્ઝામ આવી, તેમાં મેં 653માં રેન્કથી પાસ છું.
ઓકે, તો બે બે એક્ઝામ ક્રેક કરેલી છે અને સારા એવા મેરિટ સાથે ક્રેક કરી છે અને પેપરની અંદર વાત કરીએ તો સારા એવા માર્ક્સ મેળવવા એ મોટી વાત કહેવાય અને આ બંને મેળવ્યું છે અને તમારા પરિવારનું જે તમારું સપનું છે એ તમે પૂરું કરો એવી ટીમ એફએનએ તરફથી હાર્દિક શુભકામનાઓ છે અને આવનારા ભવિષ્યની અંદર પણ એફએનએનો સાથ સહકાર તમારી સાથે બની રહેશે એવી અમારી આશા સાથે thank you so much. તમે યોગ્ય હાજરી આપી છે અને તમારા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. Thank you so much.
Thank.